હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને ગુડ ઇવનિંગ. અને આશા રાખું છું કે તમે બધા એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં હશો. અમે પણ એકદમ મસ્ત, સ્વસ્થ અને મજામાં છીએ. તો હમણાં વાગી રહ્યા છે સાંજના સવા છ અને સાંજનો ટાઈમ થઈ રહ્યો છે. અને સાંજનો ટાઈમ થાય અને આપણે લેડીઝ લોકો જરૂરથી વિચારતા હોઈએ કે શું બનાવવું, શું બનાવવું. અને આ રીતે સિંગલ ફેમિલીમાં આપણે રહેતા હોઈએ તો તો જરૂરથી વિચારવું પડે છે કે સાંજના ટાઈમમાં જમવામાં શું બનાવવું. તો હું પણ ક્યારની એ જ વિચારી રહી છું કે આજે સાંજના ટાઈમમાં જમવામાં શું બનાવવું. ત્યાર પછી યાદ આવ્યું કે ફ્રીજમાં કારેલા પડ્યા છે, તો થયું કે આજે કારેલાનું ભરેલું શાક, ખીચડી અને રોટલી જે છે તે બનાવી દઉં. તો હમણાં કારેલાનું ભરેલું શાક જે છે તે હું બનાવવાની છું અને ખીચડી અને રોટલી. તો કારેલાનું ભરેલાનું શાકનું મને થયું ચલો તમારી સાથે એક રેસીપી પણ શેર કરી દઉં. અને કારેલાનું શાક તો ભાગ્યે જ કોઈને ભાવતું હશે, પરંતુ અમારા ઘરમાં આ રીતે ગોળ નાખીને બનાવીએ તો એ કારેલાનું શાક બધાને ખૂબ જ ભાવે છે. અને આ શાક હું કેવી રીતે બનાવું છું એ તમારી સાથે રેસીપી જે છે તે હું શેર કરીશ, તો મારી સાથે બ્લોગમાં બન્યા રહો. અને જો હા, તમને આવા બધા રેસીપીના vlog કે કંઈક નવું એવા vlog પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો બ્લોગમાં આગળ વધીએ. અહીં કારેલા જે છે તે આ રીતે મેં કટ કરીને મૂકી દીધા છે, એટલે કે કાપી લીધા છે. અને કારેલામાં પણ ઈયળ નીકળે. આ વખતે હમણાં હું કારેલા કાપી દઈ તો એમાંથી નાની નાની ઈયળ હતી, તો મને નવાઈ લાગી કે કડવી વસ્તુ છે તેમાં પણ ઈયળ હોય. તો કારેલા કટ કર્યા તો એમાં એકાદ કારેલામાં આ રીતે ઈયળ નીકળી હતી. તો કારેલા જે છે તે મેં કટ કરી લીધા છે અને તેમાં હવે મીઠું ભરીને તેને આપણે પંદરથી વીસ મિનિટ માટે હું રહેવા દઈશ, એટલે કારેલ કારેલાની કડવાશ જે છે તે ઓછી થઈ જાય. તો અહીં કારેલા જે છે તે મેં આ રીતે કટ કરી લીધા છે અને તેમાં મસાલો જે ભરવાનો છે તે પણ હું અહીં બનાવી લઈશ. અહીં કારેલાને આ રીતે વચ્ચે જે બિયાનો ભાગ હોય તે મેં કાઢી લીધો છે અને કટ કરી લીધા છે. આ રીતે ભરીને કરવાના છે એટલે આ રીતે મેં કટ કરી લીધા છે. અને હવે કારેલા કડવા ન લાગે એટલે તેના માટે અહીં કારેલામાં આ રીતે મીઠું જે છે તે ભરીને મૂકી દઈશું. આ રીતે થોડું થોડું મીઠું ભરીને તેને પંદરથી વીસ મિનિટ માટે આ રીતે રહેવા દઈશું.
તો આ રીતે મીઠું ભરીને તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે હું એને રહેવા દઈશ.
ત્યારબાદ અહીં કુકરમાં ખીચડી મૂકવાની છે. તો ખીચડી આ રીતે હળદર અને મીઠું નાખીને કુકરમાં આ રીતે ખુલ્લા જ કુકરમાં મૂકીશ, એટલે કે એકદમ ધીમો ગેસ રાખીને કુકરને બંધ નહીં કરું સૌપ્રથમ, એટલે કે દસેક મિનિટ માટે થવા દઈશ. એટલે ખીચડી જે છે તે એકદમ સરસ આ રીતે થઈ જાય અને પાણી થોડું એવું શોષાઈ જાય, એટલે કે પાણી થોડું ઓછું થઈ જાય અને અડધી ખીચડી બફાઈ જાય ત્યારબાદ કુકર બંધ કરીને તેની એક કે બે સીટી જે છે તે થવા દઈશ. તો અહીં ખીચડી જે છે તે ગેસ પર મૂકી દીધી છે અને કારેલા મીઠું નાખીને આ રીતે અહીં ઢાંકીને મેં રાખી દીધા છે.
કારેલાને આ રીતે મીઠું નાખીને રાખ્યા હતા, તેને દસથી બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો અહીં કારેલાને આ રીતે પાણીમાં નાખીને આપણે સૌપ્રથમ બાફી લેશું. એટલે કે આ રીતે મીઠાવાળા જ કારેલા છે તેને જ તેમાં અહીં નાખીને આપણે સૌપ્રથમ કારેલાને અહીં પાંચથી દસ મિનિટ માટે પાણીમાં બાફી લેવાના છે. કારેલાનો મસાલો બનાવવા માટે અહીં આ રીતે સિંગદાણા જે છે ને પીસેલા આ રીતે હું ભરીને જ રાખું છું, એટલે કે જ્યારે પણ ભરેલા શાક બનાવવા હોય ત્યારે તરત ફટાફટ આ રીતે શાક જે છે તે બની જાય. તો સૌપ્રથમ ભરેલા કારેલાનો મસાલો બનાવવા માટે અહીં બેથી ત્રણ ચમચી જેટલો સિંગદાણાનો ભૂકો છે તે લઈ લેશું અને એક ચમચી જેટલો બેસન તેમાં ઉમેરી દઈશું આપણે, અને બેથી ત્રણ ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. તો આ રીતે ગોળ ઉમેરવાથી કારેલાનું શાક જે છે તે કડવું નહીં લાગે. અને હવે તેમાં એક ચમચી જેટલી લસણવાળી લાલ ચટણી છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. થોડો એવો ખટાશ માટે આમચૂર પાવડર છે તે ઉમેરી દઈશું. જો અહીં આમચૂર પાવડર ન હોય તો થોડો લીંબુનો રસ, અને જો લીંબુ પણ ન હોય તો હમણાં કેરીની સિઝન ચાલી રહી છે એટલે થોડી કેરી એવી છીણીને ઉમેરી દેવી. થોડો એવો ગરમ મસાલો છે તે ઉમેરી દઈશું. અને ત્યારબાદ છેલ્લે થોડા એવા લીલા ધાણા છે તે કટ કરીને અહીં મસાલામાં આપણે ઉમેરી દઈશું. ત્યારબાદ હવે તેમાં છેલ્લે એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીને મસાલો જે છે તે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું આપણે.
તો અહીં કારેલા જે છે તે આ રીતે પાંચ જ મિનિટમાં સરસ રીતે બફાઈ જશે. બફાઈ જાય એટલે તેને આપણે ચાળણીમાં આ રીતે કારેલાને કાઢી લેશું. આ રીતે ચાળણીમાં આપણે કારેલાને કાઢી લેશું. અહીં શાકમાં નાખવા માટે એક ડુંગળી અને ટામેટું છે તે મેં લઈ લીધા છે. અને ડુંગળી અને ટામેટું મને છે ને આ રીતે મિક્સર જારમાં ગ્રેવી કરવાની પસંદ નથી આવતી, એટલે કે હું છે ને ખમણીમાં જ એને ખમણી નાખું છું, એટલે ફટાફટ આ રીતે ગ્રેવી જેવા થઈ જાય અને શાકમાં પણ ફટાફટ એનો યુઝ આપણે શાક બનાવવામાં કરી શકીએ. તો કારેલાના ભરેલા શાકમાં આ રીતે એક ડુંગળી અને ટામેટું ખમણીમાં ખમણીને ગ્રેવી કરીને હું નાખીશ. ત્યારબાદ હવે અહીં મસાલો જે બનાવ્યો છે તે આ રીતે કારેલા જે છે તે ઠંડા પડી ગયા છે થોડા, તો તેમાં આપણે ભરી લેશું. કારેલામાં જો વચ્ચે પાણીનો ભાગ હોય તો તેને આ રીતે કાઢી લેવો અને આ રીતે નીચવીને કારેલું જે છે તે લેવું, એટલે અંદર પાણીનો ભાગ જે હશે તે નીકળી જશે. હવે અહીં કારેલાના શાકનો વઘાર કરવા માટે એકથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લેશું. એક નાની ચમચી જેટલી રાઈ નાખીશું, થોડું એવું જીરું અને થોડી એવી હિંગ નાખીશું અને તેલમાં થોડી એવી હળદર નાખીને આપણે જે આ ડુંગળી અને ટામેટાની ગ્રેવી કરી છે તે ઉમેરી દઈશું. ત્યારબાદ અહીં ગ્રેવીના માપનું મસાલો જે છે તે થોડું ધાણા જીરું પાવડર, થોડું લાલ કાશ્મીરી મરચું અને થોડું એવું મીઠું ઉમેરી દઈશું. અને ગ્રેવીમાંથી આ રીતે થોડું એવું તેલ છૂટું પડતું દેખાય એટલે આપણે જે ભરેલા કારેલા રાખ્યા છે તે તેમાં ઉમેરી દઈશું. અને ત્યારબાદ ભર્યા બાદ જે મસાલો વધ્યો છે તે પણ ઉપરની સાઈડ નાખી દઈશું આપણે.
અને ત્યારબાદ અહીં થોડું એવું પાણી નાખી દઈશું. પાણી અહીં કેવો રસો કરવો છે તે પ્રમાણે નાખવું. અને આ રીતે છૂટા છૂટા કારેલા રાખીને આપણે તે શાકને ઢાંકીને થવા દેશું. તો અહીં કારેલાનું શાક જે છે તે થઈ રહ્યું છે અને રોટલીનો લોટ જે છે તે હમણાં હું બાંધી લઉં છું. અહીં પાંચથી સાત મિનિટ બાદ આ રીતે શાક જે છે તે શાક જે છે તે રેડી થઈ ગયું છે. તો અહીં લાસ્ટમાં થોડા એવા લીલા ધાણા છે તે હું કટ કરીને નાખી દઈશ. શાક જે છે તે રેડી થઈ ગયું છે અને રોટલી જે છે તે હું બનાવી રહી છું. તો છાશ પણ બની ગઈ છે, જે ફ્રીજમાં મૂકી દીધી છે ઠંડી ઠંડી થવા માટે. તો સાંજનું જમવાનું જે છે તે રેડી થઈ ગયું છે. ફાઇનલી અહીંયા રાતનું જમવાનું થઈ ગયું છે રેડી. અને રાતના જમવામાં છે શાક, પાપડ, રોટલી, અહીં છે ખીચડી. અને અહીં અમને પૂછીએ કે ભરેલા કારેલાનું શાક કેવું લાગે? ભાવે તમને ભરેલા કારેલાનું શાક?
હા, બહુ ભાવે. અમારે ઘરે બનતા નથી પણ ભરેલા કારેલા.
બનતા નથી એટલે આ શું બનાવ્યું છે તમે?
બહુ દિવસે બન્યા છે.
તો ભરેલા કારેલાનું શાક છે ને હમણાં ઘણા ટાઈમે મેં આ બનાવ્યું છે. અમારા ઘરે ભરેલા શાક તો બધાને બધા જ ભાવે, એવું નહીં કે ભરેલા કારેલા, બધા જ ભરેલા શાક જે છે તે બધાને બહુ ભાવે. પરંતુ ગયા વર્ષે છે ને મગફળી મેં નથી ભરાવી અને આ વર્ષે હમણાં જ મગફળી ભરાવી, એટલે મગફળીનો ભૂકો કરીને રાખ્યો છે. તો આ રીતે ભરેલા શાક ફટાફટ બની જાય એટલે હવે બનાવશું.
અહીંયા હું કરી રહી છું આજના બ્લોગનો એન્ડ. આજનો vlog તમને થોડો પણ પસંદ આવ્યો હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી તમને બધાને bye bye, take care all of you, thanks for watching.